નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના અમરોલી વિસ્તારમાંથી ત્રણ વર્ષીય બાળકનું અપહરણ કરી મુંબઈ ટ્રેનમાં હત્યા કરવાનો મામલો. સુરતના અમરોલી વિસ્તારમાંથી ત્રણ વર્ષીય બાળકનું અપહરણ કરી મુંબઈ ટ્રેનમાં હત્યા કરવાનો મામલો. સત્યાવીસ વર્ષીય માસીયાભાઈ વિકાસ વિષ્ણુદયાલે હત્યા કરી. બ્લેડ વડે ગપ- ગળું કાપી બાળકની હત્યા કરી. ટ્રેનના ટોયલેટમાં બાળકની હત્યા કરી. બાળકની લાશને ટ્રેનમાં મૂકી ફરાર થઈ ગયો હતો. આરોપી વિદેશ નોકરી કરી ચૂક્યો છે. વિદેશથી આવી તે તેમના માસીના ઘરે રહેતો હતો અને કોઈ કામ ધંધો કરતો ન હતો. માસીએ કામ ધંધો કરવા મેણા ટોણા મારતા આરોપીને લાગી આવ્યું હતું. ઘરમાં રહેવું હોય તો કામ કરવું પડશે તેમ કહેતા આરોપીને લાગી આવ્યું હતું, જેણે તેથી માસીના દીકરાનું અપહરણ કર્યું. અપહરણ કરી મુંબઈ ટ્રેનમાં હત્યા કરી. આરોપી માસીનો મોબાઈલ લઈ ભાગી ગયો હતો. તે મોબાઈલ બંધ ચાલુ બંધ ચાલુ કરતો હતો, જેથી આરોપી અલગ અલગ લોકેશન બદલતો હતો. ક્રાઇમ બ્રાન્ચે હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી આરંભી.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એણે સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને, બાવીસ તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. અને ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, P S I Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા, ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરા છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર ત્રીસ વર્ષ છે. આ લોકો મૂળ સિવાન બિહાર ડિસ્ટ્રિક્ટ બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા પંદર એક દિવસ પહેલા, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે, અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાને જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી, ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.